આને કહેવાય ગેદરા ફિશ. તો કેવા ગેદરા છે ને આને કહેવાય જમવાનું. તો શીપ આવે છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ચલો ભાઈઓ, કેમ છો? મજામાં ને? જય સોમનાથ ને જય શ્રીનાથજી ને જય દ્વારકાધીશ. સવારમાં ગુડ મોર્નિંગ. હજી સૂર્ય ભગવાન ઉગ્યા નથી, હજી ઉગવાની વાર છે. પછી તમે વ્યૂ બતાવું. આજે અમે એન્કર ઉપર એન્કરનો વ્યૂ બતાવી તમને. આજે અમારા દિવ્યેશભાઈ માવો બનાવે છે, અમારા અરવિંદભાઈ જો મોઢું અપાડી ગયા છે. સગન માસા જો, સગન માસા શું કરે? સગન માસા બેઠા છે. સગન માસા આમ તો કરો. હા, અમારા વજુભાઈ જો છે, આ વજુભાઈ પાસે છે ને ભાઈ હોપાડી ખાલી થઈ ગઈ, થોડીક હોય તો મોકલાવજો. બાકી જો પ્રકાશભાઈ અહીંયા સૂર્ય ભગવાનની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ઉગે.
હા, ઉપાડી ફાકી ખાલી થઈ ગઈ.
આ ભાઈ અમારા દિવ્યેશભાઈ કે
ફાકી ફાકી ફાકી.
ભાઈ ફાકી ખાલી થઈ ગઈ છે કે ભાઈ ફાકી. બાકી જો સૂર્ય ભગવાન ઉગે ને તમને વ્યૂ બતાવી દઉં. તો ચાલો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
બહાર એમ જાય તો એમ કહેવાનું નહીં કઈ.
વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
હા ભાઈ, જરાક ખાવા બનાવજે.
તો હવે આપણે આવી ગયા છે આગળ આગળ એટલે કે એન્કર ઉપાડવા માટે. તો એન્કર આપણે વીજમાં લઈએ છીએ, તો તેને ઉપાડવાની 10થી 15 મિનિટ થાય છે. તો જો સવારમાં જરા જરા અંજવાળું તો થઈ જ ગયું છે. તો હમણાં 5:30 જેવું થયું છે, તો એન્કર આપણે ઉપાડ લઈએ. તો હવે એન્કર જો આપણો આવવાની તૈયારી જ છે. પછી તમને સવારનો વ્યૂ બતાવું. તો મારા માસા ને વજુભાઈ અકળાય છે. જો એન્કર આવી ગયો હવે, તો હવે મારા માસા છે ને એને બાંધી દેશે વ્યવસ્થિત.
ડાયરેક્ટ બાલાજી પેલા
જો આ બાજુથી સૂર્ય ભગવાન ઉગવાના છે, હજી વાર છે, 15-20 મિનિટ પછી ઉગશે.
બહાર જાય ને માવાની તો પથ્થર નહીં નાખી.
ઉગે પછી તમને વ્યૂ બતાવું. આજે થોડોક થોડોક પવન છે. જો ભાઈઓ, દિવસ ઉગી ગયો છે સૂર્ય ભગવાન. સૂર્ય ભગવાનના દર્શન કરી લેજો, એટલે મસ્ત લાગે છે સવારમાં. બધા બોટોવાળા ઓલ મુકાવાની તૈયારી જ કરે છે. જો આ બાજુમાં બોટો જ છે. જો આજે સવારમાં પવન પણ વધી ગયો છે. દરિયાના મોજા જોઈ શકો છો, જો કેટલા મોટા મોટા મોજા છે. આપણા બોટોવાળા આ બાજુ આવે છે. આ બીજી બોટોવાળા છે, એ આપણા ગ્રુપવાળા નથી. આવી રીતે સીન છે. ખલાસી બધી ઓલ મુકાવાની વાત જોઈશ. આપણે હવે પાયલોટ મુકાવાનો છે. આ બાજુનો વ્યૂ લઈ લઈએ. ચાલો ભાઈઓ, લાપસી પકાવી, લાપસી. મંગળવાર છે આજે, તો લાપસી ખાવા આવી જજો.
લઈ તો ખબર પડે ને મજા ગયો નહીં.
ને આપણે ઓલ મુકાવી દીધો, વાવરો થઈ ગયો. તમારા અરવિંદભાઈ જો લાપસી લઈને જાય છે કેબિનમાં, ટંડેલ લઈને.
હા ભાઈ, હાલો ભાઈ, ખાવા ખાવા
તમારા વજુભાઈ જા. અરવિંદભાઈ શું કેવું?
લઈ આવવાનો
ખાવા નહીં, નાસ્તો કહેવાય, નાસ્તો કરવા.
ખાવા ખાવા લઈ
જો ખાવા ખાવા કે છે. ત્યાં અમારા વજુભાઈ ને બધી બેહી ગયા.
લઈ
પ્રકાશભાઈ જો વાં બેઠા છે. અમારા ભંડારીભાઈ છે ને કૈલાસભાઈ, એ સુરધાને ખાઈશ, વાવરો છે એટલે. તો ચાલો હવે શાંતિથી નાસ્તો કરી લે.
નાસ્તો કરી લે, હજી બધી કામ થોડુંક બાકી છે, કરવાનું છે.
આ જૂનો બનાવી હવે.
તો હવે 10:30 વાગ્યાનો હોલ ઉપરવાની તૈયારી થઈ ગઈ છે આપણી. વીજમાં વાયરો ચાલુ છે, વાયરો આવે પછી આપણે ઓછો ખેંચવાનો છે. તો ગાઈસ, ઓછો તો ઉપાડ લીધો, પણ કંઈ પણ માછલા નથી આવ્યા છે. તો બધી જબલું જ ભરાઈ ગઈ છે. આ બ્લુ કલરની છે ને બધી જબલું જ છે ને એક જલો પાણીમાં છોડી દીધો છે. ગાઈસ, બે જલા આવ્યા હતા, એક જલો આપણે કાપીને ઉપાડ્યો ને એક જલો જો આપણે અરવિંદભાઈ ને દિવ્યેશભાઈ છે ને પાણીમાં છોડી ને પીચમાં બધી સાફ કરે છે. અને અમે લોકો બધું પાણીમાં જ ફેંકીએ છીએ, હેરાન થઈ ગયા છે. જો આ નાખીએ છે બધું જબલું. તો હવે આપણે શાંતિથી નાખી દઈએ ને પછી આપણે બોટ થોડીક ચલાવવાની છે. ભાઈ, માલ તો ગયો એવો ની બધી જબલું જ ભરાઈ ગઈ, બધું પાણીમાં નાખી દીધું. એ તમને વ્યૂ બતાવ્યું મેં. તો હવે આપણી બોટ પાસે વાપર ચાલુ કરી અને વાપરને કાંઠામાં તો એ મેં અહીંયા કુટી મૂકી જ ને ભાઈ. તો અમારા અરવિંદભાઈ ને મારો માસો એમ કહે કે તને લાગી જાય તો પાછો હવે મેં ખિસ્સામાં મૂકી દે ને આપણે બોટ ચલાવે.
અહીંયા મૂકી કામ કરવા.
બે ગેદરા બારે છે, આપણે સહેલો મુકાવે છે. ગેદરા બાટે કે હું બાટે ખબર પડે. જો અમારા બે સહેલો મુકાવે. અરવિંદભાઈ, મોટું માયલું બેઠું છે અરવિંદભાઈ. હવે આમાં બે માહિતી જ માછલી લાખી છે, બે કુટી, બે છે કે એક છે ખબર પડે. બેયને એક એક છે ભાઈ, બેયને શેરવાસ છે, શેરવાસ છે બેયને. પોટલા છે ભાઈ, આયા પોટલા જાય પોટલા. અરે ગેદરા રે મય ગેદરા રે, એટલે કિસ્મતની ગાડી આયલી ગેદરાની રે ગેદરા. જો પાછી લાખે છે હમણાં અરવિંદભાઈઓ, જો બે કુટી લાખે છે ભાઈ, જબા જવા દે. માં સૈલો હલાવે છે તો માછલી વધારે બાંધે.
બે છે પકડીને
જો બાપા,
પેલા પકડીને બે છે તારો તમે
જો બજુભાઈને બાટી ગયું.
બે તાનો તમે તાનો એ સાઈડમાં બાંધી તમને
હવે ભાઈ બજુભાઈને કઈ ખબર પડી કે માછલું છે કે નહીં. જો આવે છે આમાં ઊંડું ને ઊંડું. જો હવે તે બી એ જ છે, ગેદરા ફિશ છે. જો છાપ મારે અંદર,
ઝઘડે તો
જોઈ ટગરેજ તો જોઈ જતો ખરા. આ જ ગેદરા ફિશ યો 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 આવી ગયો ઉપર ફિશ છે. જા હવે આપણે ખાડીને પાછો લાખીએ. બીજા બે જણા તો લાખેલા જ છે સૈલા. આ લાખવું પડે ભાઈ ઓલ ઉપર, જો આવી રીતે આમ કરીને લાખવું પડે પાણીમાં.
આ ઓલાનો ફોટો તો પાડ,
આ અમારા બજુભાઈ જો કાઢે જ ભાઈ. જો અહીંયા અમારા પ્રકાશભાઈ બેસી ગયા છે, ખીચડી ખીચડી ને કઢી
સાડી ભાઈ, સાડી, હા લે. સાડી.
બહુ ઢગે છે. તો દિવ્યેશભાઈ ને અહીંયા છે, ઠંડુ પાડે છે. તો અમે માસો દીકરો અઘરાઈ જવાનું છે ખાવા, તો અઘરાઈ જાય ખાવા. આ ભાઈ કઢી ને ખીચડી બહુ ઢગે છે. તમે માસો દીકરો અઘરાઈ વહી હશે, એ લોકો બધી પસવારે ખાય છે, બરોબર. મારી પસવારે કેબિન છે અને આ બાજુ બધી બોટો નાનતી જાય છે. તો આ બાજુ પણ બહુ જ બોટું છે. જો હવે કઢીને ખીચડી ખાઈ લે, ઠંડી પડી ક્યારે કીને ખબર છે. આ અમારું ભાણું આવી ગયું ભાઈ. ખીચડી ખાલી થઈ ગઈ હતી ને ભાઈ, પાછો લેવા આવ્યો, પાછો લેવા આવ્યો ને પસવારે જ બેસી ગયો. આ બધા આખું ભેગા ખાવા સારું. તો હલો ખાઈ લે પાછી ખીચડી બહુ મસ્ત બની, બીજી વાર લેવા ગયો તો. તો જો ગાઈસ, મોટી સ્ટીમર આવે છે, કેટલી મોટી છે એ તો તમે જોઈ શકો છો. કન્ટેનરની ભરેલી છે, કન્ટેનરની ભરેલી. હજી તો બાજુમાં આવે પછી પાછું થોડુંક વ્યૂ લેવું.
તો આપણે કેબિન ઉપરથી વ્યૂ લેવા આવી ગયા છે. પહેલી વાર કેબિન ઉપરથી વ્યૂ લઈએ છે. જો કેટલી મસ્ત શીપ દેખાય છે, સ્ટીમર કહેવાય. તો હજી આપણી બાજુમાં તો આવશે જ, આપણા મોરામાંથી જ નીકળશે, મોડે મોરો થઈને જ નીકળશે શીપ.
જો હવે આપણી સેન્ટરમાં આવી ગઈ, એટલે કે આપણા મોરામાં જ આવી જશે, આવી જશે હવે થોડીક સમયમાં. એનું લાહુ છે એટલે કેબિન ઉપર ચડવાની રજા મળે છે, બાકી કેબિન ઉપર ચડવા દઈને અમારે તંડેલ મનાઈ હોય, પડી જાય એના હિસાબે ખોટું લાગી જાય એટલે.
તો કેટલા બધા કન્ટેનર ભરેલા છે, તમને કોઈને ખ્યાલ હોય તો જણાવજો.
એ વાવતા આડા આવતા હતા ગાઈસ. હવે આપણે નીચે ઉતરી જવાનું છે, શીપ વહી ગઈ છે.
જો હવે આપણે ખાઈને છાંયો બાંધીને ઘડીક આરામ કરીએ છીએ. બપોરે 1 વાગ્યો, 3 વાગે ઓલ ઉપાડશું, પછી બતાવીએ વ્યૂ. હવે આપણે 3 વાગી ગયા છે, તો આપણે ઓલ ઉપાડવાની તૈયારી થઈ ગઈ છે. તો હવે ઓલ ઉપાડ લઈએ. જો આપણે ઉપાડ લીધો ઓલ, માલમાં છે ને યાર 2 જાળી 3 જાળી બગા થશે અને 4-5 દાય આવેલી છે અને 1 જાળી બગી થશે અને થોડાક ઓલા જબલો આવે ને તે આવેલી છે. તો માલ નાખવા પછી જશું, માલ વિનાઈ જાય પછી. તો થોડુંક વ્યૂ ઉપરનું બતાવી દઉં. તો જો મારો માસો બધી જબલા લાખે છે પાણીમાં.
ચાલો ભાઈ, 3:30 વાગ્યાની ચા પીવા આવી જજો.
આપણે ઓલ ઉપાડી લીધો. ત્રણ જરી બગાવ્યા હતા અને એક જરી બગી, બાકી તો આપણે ઓલા આવે છે એ જ આપ્યું હતું, તો નાખી દીધું પાણીમાં. આજે આપણે બંદરમાં જવાનું છે રાતે, એટલે 70-80 કિલોમીટર છે અહીંથી. 7 વાગે ઉપાડીને જશું, 3 વાગે પૂગી જશું બંદરમાં. પણ બંદરનો બ્લોક આખો આપણે અલગ જ બનાવવાનો છે આ ખેલે. ઓલી ખેલે આપણે અડધું દરિયાનું સીન ને અડધું બંદરનું સીન લીધું હતું. આ વખતે બંદરનો બ્લોક આખો અલગ જ બનાવવાનો છે. તો ચાલો રાતે મળીએ, રાતનો વ્યૂ બતાવી દઈશ, પછી બંદરમાં ચાલુ કરી દઈશું. ચલો બાય બાય.
તો હવે આપણે 4 વાગી ગયા છે, તો હવે આપણે બોટ ધોઈ નાખીએ, એટલે કે રાતે ધોવી પડે નહીં. તો જો આ બધો લબાસો આપણે સાઈડમાં મૂકી દીધો છે અને બોટ ધોઈએ છે, એટલે હવે ભંડારીભાઈ સુરધાન ધોઈ નાખે, પછી આપણો વારો આવી ગયો ધોવાનો, તો આપણે પછવાડે ધોઈ નાખીએ. આગળ તો ધોઈને આવી ગયા, આપણો કેમેરો ભીંજાઈ જાય એના હિસાબે આગળ લઈ ગયા હતા નહીં. આ જો પછવાડે તમને વ્યૂ બતાવી દઉં. હવે સાંજે હમણાં 4:30 4:45 જેવું થઈ ગયું છે હમણાં તો ટાઈમ. તો હવે તમને કોરુમાં વ્યૂ લેવાનું બાકી જ હતું. તો આપણે જોઈ શકો છો બધા ખાનામાં આપણો માલ ભરાઈ જ ગયો છે ને આપણી બરફ ખાલી થઈ ગઈ છે. તો આપણે જવાનું છે બંદરમાં રાતે. તો જો આ બાજુ ખાગી છે ને બીજું બધી થોડું ઘણું છે ભાઈ. તો હવે ખ્યાલ આવે બંદરમાં કે શું ભાવ મળે, શું ફિશિંગ બને, બરોબર. બાકી તો બધી શાંતિ હાલે. તો હવે તો રાત પડી ગઈ છે ભાઈઓ. જો સૂર્ય ભગવાન આથમે છે, આપણે બધે કમ્પ્લીટ જ થઈ ગયા છે. હવે ભગવાનને દીવા ટૂંક કરી આવીએ.
તો ગાઈસ આપણે છે ને જમવા આવી જજો. રાતનું જમવા બેસી ગયા છે અને ઓલ ઉપાડવાની વાર છે. એ બંદરમાં જવાનું છે તો ટંડેલ કે થોડોક મોરો ઉપાડીએ તો ભલા જમવાનું બહાર પકાઈ ગયું તો જમી લઈએ. આજે પછવાડે બેસી ગયા છે. જો મારો માસો છે ને રોટલા લઈને આવ્યો. જો મારો માસો રોટલા લઈને આવ્યો. મારો માસો પડી ગયો, તમે જોયું? મારો માસો પડી ગયો ને લાગી ગયું મારા માસાને. આ ગાઈસ મારા માસાને જરાક લાગી ગયો છે. કેમ છે માસા, લાગ્યો? હસે પાટલા પરથી પડી ગયો. આ ભાઈ ખાઈ તો લીધું ને હવે ઓલ ઉપાડવાનો છે. બધી એમ કહેશ કે બધી મોઢામાં જ આવવાનું છે ખાવાનું, તાકાત કરે તો મોઢામાં આવે. તો અમારી વીજ ચાલુ થઈ ગઈ.
આ વાયર તમારે જાતા હશે, દેખાતું હશે, અંધારું છે એટલે દેખાય નહીં. ચાલો ઉપાડીએ પછી મળીએ, પછી વિડીયોનું એન્ડિંગ આપશું.
તો હવે આપણે રાતે તો ઓલ ઉપાડી લીધો. તો દિવ્યેશભાઈ અને અરવિંદભાઈ બંદરમાં જવાનું છે, તો હવે માછલા કોરનમાંથી કાઢે છે ઝીણા ઝીણા. અને અહીં મારા માસા માલ વીણે છે. અહીં એક નાની વામ પડેલી છે ને માસા બધી જેલી ફિશ વીણી વીણીને પાણીમાં નાખી દી ને પ્રકાશભાઈ પણ માલ વીણે જ છે. તો હવે માલ તો કોરૂમમાં નાખી દીધો ને આપણા બધા ખલાસીઓ ઓઝોને બધી ધોઈ નાખે, પછી પાટલાને બધી લેવાના છે.
ચાલો ભાઈઓ, બંદરમાં ચાલુ છે. બંદરમાં જાય, બંદરમાં રાતે 3 વાગે પૂગ્યું, 3 વાગે. ને અમે બધી ધોઈ નાખીશ બોટ. જો આપણે પાટલા લઈ લીધા, આ બાજુ આપણે ઓઝા ને બાઈડર ને બધી સોલ નાખ્યા. ને હવે આપણે સવારે માલ ખાલી કરવાનો છે. સવારનું વ્યૂ અલગથી લઈશું ને પછી આપણે નવા બ્લોકમાં મળશું. આજથી આપણે બ્લોક પૂરો કરીએ. તો કેમ છો બધી, મજામાં ને? તો બ્લોકમાં એન્જોય કરજો ને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો ચાલો, બાય બાય.